આ છોકરા ઉભો રે તો શા પતંગ લઈને જાવ? ઉડાડવા જઈ, ઉડાડવા હાલ આપણે. ભઈલા, ઓલા જો કેવાય ને બાપુએ પતંગ લઈ દીધી, આપણને નથી લઈ દેતા. હાલ આપણે બાપુને કહીએ, આપણને લઈ દીધી. હાલ હાલ જઈ.
એ હવલદાર, આ જંગલમાં આપણને કમિશનર સાહેબે હુકમ મોકલ્યા, કઈ ખબર છે?
બોલો સાહેબ. મને બધી ખબર છે. હું હમણાં પોલીસમાં નથી આવ્યો. અહીંયા જંગલમાં દીપડાને ધ્યાન રાખવા મૂક્યા છે.
હા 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 હા, આ હવલદારનું શું કરું મારે? એ આપણને અહીંયા દીપડાની ધ્યાન રાખવા નથી મોકલ્યા.
તો શું લેવા આપણને મૂક્યા છે?
એ હવલદાર, ઉત્તરાયણ હમણે નજીક આવે છે, એટલે ઉત્તરાયણ પવન આ જંગલ બાજુનો હોય છે અને બધી પતંગો જંગલમાં કપાઈ કપાઈને જાય છે.
સાહેબ, એ વાત તમારી સાચી હો, પતંગ બધી કપાઈની જંગલ બાજુ જાય છે.
હા, તે એની વાંહે કોઈ છોકરા પતંગ લૂંટતા લૂંટતા જંગલમાં વ્યા જાય અને દીપડા એને ફાડી ન ખાય ને, એ હાટું અહીંયા આપણને બેને મૂક્યા છે. અને બીજી વાત એ કે ખાસ ધ્યાન રાખવાની છે, કોઈ પણ છોકરો જંગલમાં ગયો ને અને એનો દીપડા જીવ લીધો ને તો આપણા બેની નોકરી જાય છે.
ભલે ભલે સાહેબ, કાંઈ વાંધો નહીં.
હા એમ.
હા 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 હા, ઉત્તરાયણની હવે ખાલી બે દિવસની જ વાર છે અને મેં મારા માણા રોહિત્યાને જંગલમાં લાકડા કાપવા કાઢ્યો છે. એ લાકડા લઈને આવે ને તો પછી ભજીયા ભજીયા થારા બનાવી ઉત્તરાયણના પરબ ઉપર.
બાપુ, અમાર પતંગ સગાવી છે, લઈ દ્યો.
તમારી જાતના હજી ઉત્તરાયણની બે દીની વાર છે, અત્યારે પતંગ લઈને શું કામ છે? તમે આમ તેમ ત્યાં તોડ નાખશો, નથી લઈ દેવા.
અમાર નાના નાના છોકરા પતંગ સગાવી, અમાર લેવી છે, લઈ દ્યો.
મેં કીધું ને, હે મેં કીધું ને તમારે પતંગ નથી ઉડાડવાની, હું નથી લઈ દેવાનો. તમે તમારું કામ કરતા ની કામ કરો, જાઓ. હાલો. મારા દીકરા આમથે આમ તો ખોટો ખર્ચો કરાવે છે. હજી ઉત્તરાયણની બે દિવસની વાર છે, અત્યારે લઈને શું કામ હશે? મારા દીકરા કેવા હે.
એ પેલા ઉભો રે, ઉભો રે. આમ જો પેલા કેટલી બધી પતંગ સગે. બાપુએ આપણને પતંગ ન લઈ દીધી, હવે હું કરશું?
એ ભલા, કરવાનું શું હોય? આપણે પતંગ ઉડાડવી છે, આપણે લૂંટી લૂંટીને પતંગ ઉડાડશું.
પણ પેલા પવન તો જંગલ બાજુનો હે, હંધી પતંગ કપા કપાઈને જંગલમાં જાય પેલા.
તો આપણે ત્યાં જઈને લૂંટશું અને સગાવશું અહીંયા આવી.
પેલા બાપુએ જંગલમાં જવાનું ના પાડી, અહીંયા દીપડા રહે હે.
પણ અહીંયા કાંઈ ન હોય, બાપુ ખોટું કહે છે. હાલ હાલ જઈ.
ના પેલા હું નહીં આવું, મને બીક લાગે હે.
આમ હાલ તો થાને, હાલ, બાપુ ખોટું કહે છે બધું.
જોયું ને હવલદાર, હમણે બે ઓલા છોકરા પતંગ લૂંટવા હાટું જંગલ બાજુ જ જતા હતા. એ તો આપણે અહીં હતા એટલે પાછા વાયરા, નકી ઈ બે જંગલમાં ગરી ગયા હોત અને અહીંયા દીપડા ભેગા થયા હોત તો બેન ફાડી ખાટ ને.
એ વાત સાચી સાહેબ.
તો પછી ભલા માણસો. ઓય ઉભો રે, અહીંયા હાલ.
આ બોલો ને સાહેબ.
ક્યાં જાસ તું?
એ સાહેબ, હું તો આ જંગલમાં લાકડા કાપવા જાઉં છું.
લાકડા કાપવાનો ક્યાં દીકરો થાસ? તને ખબર નથી આ જંગલમાં દીપડા રે હે?
પણ સાહેબ, હું અહીંયા ક્યાં જંગલ અંદર જાઉં છું? હું તો અહીંયા બારોબાર લાકડા કાપીને વી આવું છું.
મારા દીકરા મારા ને કે હું અહીંયા ક્યાં અંદર લાકડા કાપવા જાઉં? જંગલ અંદર જો લાકડા કાપવા ગયો ને તો જેલમાં નાખી દઈશ.
હા, ના ના સાહેબ, હું જાઉં છું પાછો. એ સાહેબ, પણ આમ તો જોવો, ઓલા બે છોકરા જંગલમાં જાય છે.
અરે મારા દીકરા મારાના, હજી હમણે જ બે છોકરાને પાછા વાયરા તો આ બે બીજા આયા. આ છોકરા હશે કોના?
એ સાહેબ, એ છોકરા તો મારા શેઠના જ છે.
તારા શેઠના છોકરા હે ઈ?
હા.
એક કામ કર, તું તારા શેઠને રહ્યું ને ગાય ગા બોલાવતો હોય તો અમે એ છોકરાને બચાવી જા. હાલ
એ સાહેબ, કઈ કઈ જાઉં છું.
હવલદાર, હાલો ગાય ગાયને બચાવવા પડશે.
પેલા પતંગ કપા કપાય તો આવતી નથી.
એ ભલા, આમ થોડુંક જંગલમાં ઊંડું જવું પડે તેરી આવે મસ્તિકાની પતંગ ઈશે. હાલ.
પેલા ગેસ ના ફુગા હોતો ને
હા ઈ હોય મસ્તિકાના.
તે પેલા મારા હો.
એ હા, હાલ આમ થોડુંક ઊંડું હાલ. બધાય લૂંટ લેવી હો પતંગ.
એ હો.
ગેસના ફુગારા તું લૂંટજે, હું પતંગ લૂંટ લઈશ.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. ઓલો દીપડો છોકરાને કઈક નુકસાન પહોંચાડે ને ઈ પેલા બે છોકરાને ગોતવા પડશે, નકર કમિશનર સાહેબ આપણા બે નો વારો કાઢ નાખશે.
પણ સાહેબ, આ બે મારા દીકરા મારાના છોકરા ગયા ક્યાં?
એ જ્યાં જ્યાં હોય ત્યાં ગોતવા તો પડશે ને. હાલો કાંઈ ગા.
હા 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 હા, મારા માણા રોહિત્યાને કેરનો જંગલમાં લાકડા કાપવા કાઢ્યો હે, હજી નો આવ્યો. અને મારા છોકરા દેખાતા નથી, એ નો આયા. મારા દીકરા બધા શા મરી ગયા કઈ ખબર નથી પડતી.
દાદિયા, દાદિયા,
તારી જાતના, મેં તને કાકા જંગલમાં લાકડા કાપવા કાઢ્યો તો તું એમનેમ ખાલી હાથે આવ્યો.
પણ તું મારી વાત તો સાંભળ.
શું હે?
એ તારા છોકરા જંગલમાં પતંગ લૂંટવા ગયા છે.
હે, પતંગ લૂંટવા?
હા, અને જંગલમાં કેટલા ખતરનાક જનાવર છે.
અરે એની મને, મેં છોકરાને પતંગ ન લઈ દીધી તો મારા દીકરા જંગલમાં કઈને પતંગ લૂંટવા વઈ ગયા. હવે શું કરવું? એ તો ખૂંખાર જનાવર રહેશે. રોહિત્યા, હાલ કાંઈક આપણીને બસાવવા જોઈશે.
એ દાડિયા, તું ઉપાધિ કરીમાં, મેં સાહેબને કીધું છે, એટલે સાહેબ અહીંયા જંગલમાં ગયા છે.
એની વાયે જા હે?
હા
હા તો તો વાંધો નહીં, હાલ તોય આપણી એની વાયે જવું છે. હાલ.
હા.
મેલા આયા તો દીપડો છે ભાઈ. પેલા આયા આયા.
ભઈલા, હું તને કહેતો નતો કે જંગલમાં દીપડા હોય?
એ મૂંગો મન્યા, જો દીપડો સાંભળી જશે ને બાજુ આવશે ને તો આપણે બેન મારી નાખશે. પંથા જો જાય છે, જાય હો, ગયો ગયો.
બતાવ તમે ક્યાં હો? હું તમને પતંગ લઈ દઈશ. રોહિત્યા, મારા છોકરા કે બાજુ વહી ગયા?
એ શેઠ આ બાજુ જ હતા.
હાલ કઈ કઈ ને ગોતી બટા.
હા, એટલે દીપડો વહી ગયો.
ભઈલા, હવે પતંગ ન લૂંટી, હાલ આપણે બે ઘર વહી જાય.
હા, કઈ કપાઈ ગઈ દેવી.
સાહેબ, આ છોકરાએ તો આપણી પતંગ ખાંડી. છોકરા જડી જાય ને તો સારું, નહીતર જો દીપડો ભેગો થઈ ગયો ને તો આપણને ફાડી ખાશે.
એ દીપડાની હરી ન કરીએ ને એટલે દીપડો આપણને કાંઈ ન કરે.
પણ સાહેબ, આપણે દીપડાની હરી ન કરી, પણ દીપડો આપણી હરી કરે તો શું કરવું?
એ ઈ બધું જવા દ્યો, પેલા અત્યારે છોકરાને ગોતવાનું કરો. હાલો. અરે બાપરે, હવલદાર આમ જોવો છોકરા ધોડ્યા આવે. ઓય છોકરાઓ, એટલે તમને કઈ થયું તો નથી ને કઈ ને?
ના,
તો ધોયડા કાં આવો હો?
દીપડો અમે બારી ગયા તા.
દીપડો ફરી ગયા તા?
હા,
અરે તમારો બાપ પણ આ તમારે જંગલમાં હું ખાવું હતું? પતંગ લૂંટવા હાટું હેઠે જંગલમાં અવાય?
મારા બાપુ લઈ જ નથી દેતા એટલે અમે આવ્યા તા.
આ તારા બાપાનો આવા દે, તારા બાપાનો વારો જ છે.
બટા બટા, તમને કઈ થયું નથી ને?
ના
તારી જાતના જાડિયા, તને ખબર નથી પડતી આ છોકરાને બે પતંગો લઈ દેવાની? આ જંગલમાં છોકરા બે વી આયા અને આ દીપડા ભેગા થયા હોત તો બેયને ફાડી ખાત.
પણ સાહેબ, મને થોડી ખબર હતી કે આ છોકરાને પતંગ નહીં લઈ દઉં એટલે જંગલમાં પતંગ લૂંટવા આવશે.
પતંગ લૂંટવાનો ક્યાં દીકરો થાસ? હવે ગામમાં જઈને આ બે છોકરાને પતંગો લઈ દીજે, હમણે આ બેયનો જીવ દીપડો લઈ લે.
તમને કઈ થયું નથી ને?
ના.
સાહેબ વાંધો નહીં, હવે જો ને હું મારા છોકરાને પતંગ લઈ દઈશ.
હવે આમ જો એક કામ કરો, આ જંગલ છે અહીંયા બહુ રેવાય નહીં, સાના માના નીકળો ને બીજા જનાવર વાયા થઈ જાય છે તમારો બાપ.
એ વાત હાચી તમારી સાહેબ. હાલો હાલો, કાંઈ કાંઈ અહીંયાથી ભાગી જાય, હાલો.